જય મોગલ કૃપા. સ્ટાર્ટ કર્યું છે નવો vlog. જો આજ તો મેં અત્યારમાં રજકામાં પાણી ખોલવાર્યું છે. રજકામાં રજકામાં પાણી ખોલ્યું છે અને અડધો રજકો કાલ પાયો હતો અને અડધો રજકો માર પાવાનો છે. અને જીરામાં બધું કામ પતી ગયું છે, એટલે આજ એવું બહુ કામ છે નહીં. એટલે જો આજ રજકામાં પાણી ખોલું અત્યારમાં. એટલે જો આ ધોરિયામાંથી એમના પાણી આવશે હમણે. હજી તો ખોલ્યું છે એટલે પડી ગયું નથી, હમણાં પાણી આવશે. જો જો પાણી વ્યાયું છે, જો પાણી હાલ્યું હવે. અને આમ નામ કરતું ઠેઠ આમ જો સામે રજ કર્યો, રજ એમનો પગ છે. પાણી તારે જ્યાં પડી ગયું છે. પહેલાં જો આ ખાડો રહ્યો, અહીંયા ટીપણું ભરવા માટે આ ખાડો ભરાય છે. પછી આગળ જો આ માલ છે ધોરીએ.
આયો પણ જાણો નહીં એ મનુષ્ય દેહનો મરણ.
જો રજકામાં પાણી ચાલુ થઈ ગયું કમ્પ્લીટ. રજકાના હરિયામાં પાણી જાય છે, રજકાના હરિયામાં. જો રજકામાં જો ઓલખર ખાતર નાખ્યું હતું, એટલે જો અચખર નથી નાખ્યું ને ખાતર નાખવાથી જો આ મચ્છી આવી ગઈ રજકામાં. જો રાયડામાં ફૂલ મસી રાયડામાં જુઓ, પાંદડાને બધું કાળું મસ્ત થઈ ગયું. ખાતર થોડુંક વધુ નાખી ગયું છે, યુરિયા યુરિયા નખાય નહીં પણ નાખી દીધું છે વધારે. જો આ રજકો પાવાનો છે બધું, તો રજકો પાયો છે જુઓ, અને નાકા એટલે ઉઘાડા છે અને આમ પાણી ચાલુ છે. જો રજકામાં તો કમ્પ્લીટ પાણી વારી લીધું છે. જો આ કૂતરા એ બધી જો પથારી ફેરવી નાખી, રમતે સેડેલા હે કૂતરા. જો આજના મરી ભાંગી નાખી છે કૂતરાએ. કૂતરા ચાર પાંચ આવી ગયેલા. જામફળ થોડું સડવું છે કદાચ પાક. જો આ તો બધા કાચા છે. જો તો રજકાને કમ્પ્લીટ પાણી પી દીધું છે ને. આ તો જો બીજું કંઈ એવું ખાસ કામ હતું નહીં, આ તો ખાલી રજકામાં પાણી પાવાનું હતું. એટલે આજનો વ્લોગ અહીં પૂરો કરવી. જય મોગલ કૃપા. મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મોગલમાં.